મહુવા યાર્ડમાં લાલ ડુંગળીની આવક બંધ કરાઈ. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીની આવક પર ત્રણ દિવસ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને વેચાણ કરતાં આવક વધુ હોવાને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અઢાર ડિસેમ્બર સવારે નવ વાગ્યાથી અમલમાં આવશે. યાર્ડમાં હાલ લાલ ડુંગળીનો સાઠથી સિત્તેર હજાર ગુણીનો સ્ટોક છે, જ્યારે તેની સામે દૈનિક હરાજી માત્ર ચાલીસ હજાર ગુણીની થઈ રહી છે. આ સંતુલનને કારણે યાર્ડમાં ડુંગળીનો ભરાવો થયો છે. મહુવા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી વિશાલ પાંચાણીએ જણાવ્યું હતું કે લાલ ડુંગળીની નવી આવક એકવીસ ડિસેમ્બરના રોજ સાંજના ચાર વાગ્યાથી રાબેતા મુજબ ફરી શરૂ કરવામાં આવશે. Reporter Kaushik Vaja, news seven India, Bhavnagar.
લાલ કાંદા બંધ અંગેની જાહેર જનતાને જાણ. મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ કાંદા વેચાણ માટે લાવતા ખેડૂત ભાઈઓ તથા કમિશન એજન્ટને જાણ કરવામાં આવે છે કે આવતીકાલ તારીખ અઢાર બાર બે હજાર પચીસથી સવારના નવ કલાકથી લાલ કાંદાની આવક બંધ કરી દેવામાં આવી છે.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. છેલ્લા ત્રણ દિવસથી લાલ કાંદામાં પચાસ હજાર થેલાથી વધારે આવક થયેલ છે. આજ સવાર સુધી, અત્યાર સુધીમાં પંચોતેર હજાર જેટલી બેલેન્સ પડેલ હોય, તેમજ આજે રાત્રિના પણ આવક શરૂ છે. આવતીકાલ સવાર એટલે કે અઢાર તારીખ સવારે નવ વાગ્યાથી લાલ કાંદાને આવક પ્રવેશ આપવામાં આવશે નહીં, કારણ કે આગામી દિવસોમાં પણ સાઠ સિત્તેર હજાર ગુણી આવવાની શક્યતા છે અને સિત્તેર હજાર પેન્ડિંગ છે. આમ ત્રણ દિવસ.